Hello YouTube family, good morning. તો આજે આપણા બ્લોગનો સાતમો દિવસ છે અને ગાઈસ, આપણે સવારમાં વહેલા ઉઠી ગયા છીએ. તો ગાઈસ, આજ તો પાંચ વાગે જાગી ગયા. તો ચલો ગાઈસ, બૂટ બૂટ પહેરીને તૈયાર થઈ જાય. તો ગાઈસ, બૂટ પહેરીને તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે જવાનું છે કંપનીમાં. તો ચલો.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
તો ગાઈસ, કંપનીમાં પહોંચવા આવ્યા છીએ. તો ગાઈસ, ચલો હવે સાંજે છ વાગે મળીશું. તો હેલો ગાઈસ, મસાલો બસાલો ખાઈ, બેટલ બેટલ પુરાઈ અને હવે આપણે ઘરે જવાનું છે. સો વાગી ગયા છે, તો ચલો.
खेलेगा फ्री फायर। बैगन।
भाई, यहाँ पे क्या हो रहा भाई? ये कहाँ फंस गया भाई मैं?
તો ગાઈસ, આપણે ઘરે આવી ગયા છીએ અને ચલો ગાઈસ, ખાઈ બાઈ અને નહીં લઈએ, પછી મળીએ. અને ગાઈસ, આ કાર્તિક કહે છે કે મને પણ બ્લોગમાં લો, આવીને ખોરામાં બેસી ગયો. તો ગાઈસ, આપણે ખાઈ બી અને નહીં તૈયાર થઈ ગયા છીએ. ગાઈસ, આપણે બાર કલાકની નોકરી હોય છે એટલે કાંઈ બ્લોગમાં કેપ્ચર કરવાનો મેર આવતો નથી. સવારે છથી સાંજે છ વાગ્યા સુધી નોકરી હોય છે, એટલે ગાઈસ, આપણે કાંઈ વ્લોગ બનાવવાનો મેર આવતો નથી. તો ગાઈસ, જય માતાજી, મળીશું કાલે એક નવા મિની.